આજે ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે અષાઢ મહિનાના વદ પક્ષની ચતુર્દશી તિથિ છે, જે બપોરના ત્રણ વાગ્યાને એકાવન મિનિટ સુધી છે. ત્યાર પછી અમાસની તિથિ છે. આજે ચંદ્રમા સવારના અગિયાર વાગ્યાને ઓગણસાઠ મિનિટ સુધી પુનર્વસુ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં છે. આજે સવારના અગિયાર વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધી વજ્રયોગ હતો. અત્યારે વૃદ્ધિ યોગ છે. આજે ચતુષ્પદ કરણ છે. આજે ચંદ્રમા સવારના પાંચ વાગ્યાને બેતાલીસ મિનિટ સુધી મિથુન રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા કર્ક રાશિમાં છે. આજે ત્રિપુરામાં કેર પૂજા હોય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈપણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના નવ વાગ્યાથી સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી હતો. કોઈપણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈપણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદને ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ અગિયાર વાગ્યાના ઓગણસાઠ સવારના પછી આખો દિવસ પુષ્ય નક્ષત્રનો પ્રભાવ છે, જે એક શુભ નક્ષત્ર હોય છે. પરંતુ બપોરના ત્રણ વાગ્યાને એકાવન મિનિટ પછી અમાસની તિથિ છે, શનિવાર છે અને અમાસની તિથિ છે. તેથી આજનો દિવસ બધી રાશિની વ્યક્તિઓએ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ.